નમસ્કાર, જય હિન્દ, જય જય ગરવી gujrat. હું હેમંત મકવાણા. કાલે જે ઘટના બની છે દ્વારકા જિલ્લાના સોનારિયા ગામની અંદર, જે PGVCLની અંદર જે ઘોર બેદરકારી થઈ છે મિત્રો, અને જેના કારણે છે તે બે વ્યક્તિના કાલે બે ખેડૂતોના છે તે જીવ જીવ ગુમાવવા પડ્યા છે. કારણ કે જે કરંટ લાગ્યો છે, PGVCLના જે ખુલ્લા તાર હતા એના કારણે જે કરંટ લાગ્યો છે તેનાથી જે બે છે આપણા ખેડૂતોનું મૃત્યુ પામ્યા છે મિત્રો. તો આજે તેવા જ એક વિષયને લઈને અને આજે એ પીજીવીસીએલ કોડીનારને હું સાવચેત કરવા આવ્યો છું મિત્રો આજના આ ખાસ વિડીયોની અંદર, તો જોતા રહેજો મિત્રો. અને આજે છે તે આપણું ગામ છે જગતિયા, જગતિયા ગામની અંદર જે છે આ લાઈન છે આ PGVCLની, બરોબર, જે લગભગ લગભગ જે છે તે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા છે કોડીનાર ફીડરની અંદરથી આ લાઇટ આવે છે મિત્રો. અને આ લગભગ ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા છે આ નખાણી, અને કોઈ પણ જાતનું રિપેરિંગ કામ કરવામાં ન થાય તારનું કે આજ હાલ અત્યારના આના કારણે છે તે આ બધા છે તે થાંભ પોલની અંદર ખૂબ જ મોટો પ્રોબ્લેમ છે. અને આ વાયર છે એકદમ નીચા પડી ગયા છે અને આ જે પેલા ઢીંગલા છે તે ઢીંગલા પણ છે જે તૂટી ગયા છે મિત્રો. આ આપણે જગતિયા ગામ છે ને જગતિયા ગામના અંદર જે કોડીનાર ફીડરની લાઇટ આવે છે, બરોબર, અને આ છેક ફરતેથી આ છેક સુધી આવે છે મિત્રો. જો આ આના ઢીંગલા જોવો, આ બધા તાર જોવો, બધું પડી ભાંગ્યું છે મિત્રો. અને ગમે ત્યારે પણ ગમે ત્યારે પણ આ છે તે તૂટી શકે છે મિત્રો. અને આ તૂટે એટલે કોઈ દુર્ઘટના બને એ પહેલાં આપણે સાવચેત થવાની જરૂર છે મિત્રો. અને કારણ કે આ છે શેક સુધી આમ જોઉં છો, કેમેરામેન આમ દેખાડો શેક લગી કે આ જો કેમેરા આ શેક સુધીના વાયર છે તાર તે હાવ ઢીલા પડી ગયા છે અને ગમે ત્યારે છે તે પડી શકે છે મિત્રો. આ તાર છે એ ગમે તે સંજોગોની અંદર પડી શકે છે મિત્રો. ન કરે અને કંઈ એવી દુર્ઘટના થાય અને જ્યારે કોઈ પણ વ્યક્તિ જીવ ગુમાવે તે પહેલાં આપણે છે તે આ PGVCLને મારી ખાસ સૂચના કે આ તારની અંદર છે તે આ આ પોલની અંદર અને આ લાઇનનું જલ્દીથી જલ્દી કામ કરવામાં આવે તેવી માંગ છે. અને અહીંના જે આસપાસના ખેડૂતો છે તેને મિત્રો લગભગ જે છે તે અરજી કરી છે, લગભગ બાવે બે હજાર બાવીસથી સતત ને સતત અરજી કરવામાં આવી છે, છતાં પણ આ લોકો દ્વારા કોઈ પણ કામ કરવામાં આવ્યું નથી. કારણ કે જ્યારે પણ ખેડૂતો અરજી લઈને જાય છે, બે પાંચ વાર ધક્કા ખાય છે અને એવું કહેવામાં આવે છે PGVCLના કર્મચારી દ્વારા કે અમારી પાસે સામાન પૂરતો નથી, સામાન આવશે પછી અમે આ કામ કરીશું મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો કે આની હાલત કેટલી ખરાબ છે મિત્રો, આની હાલત કેટલી ખરાબ છે, આની હાલત કેટલી ખરાબ છે કે તમે જો આ તાર જો, આ તાર કેટલા ઢીલા પડી ગયા છે અને આ કોઈ પણ સંજોગોની અંદર આ આ પડી શકે છે મિત્રો. અને આમાં ઘણીવાર કરંટ પણ લાગવાની સંભાવના રહે છે ખૂબ. અને આ છે તે મેન રસ્તો છે અને આ રસ્તાની વચ્ચે લોકોનો ખૂબ જ અવર જવર કરતા હોય છે મિત્રો.
અને આ રસ્તાની વચ્ચે જો કદાચ તાર પડ્યો હોય તો શું ઘટના થાય છે મિત્રો. આજથી છ વર્ષ પહેલાં પણ એક બાળકી ઉપર તાર પડ પડ્યો હતો ને એ તે બાળકીએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. તો એવી કોઈ પણ ઘટના ન બને તે પહેલાં પીજીવીસીએલ કોડીનારના તમામ અધિકારીઓને સાવચેત કરું છું કે આ લાઇનનું કામ છે તે જલ્દીથી જલ્દી કરવામાં આવે મિત્રો. અને જેના કારણે આ જે આ જે જેટલું પણ વાયરિંગ છે જે ઢીલું પડી ગયું છે, નબળું પડી ગયું છે અને કોઈ પણ હાલની અંદર આ ઢીંગલા તૂટીને પડે એમ છે, કરંટ લાગે એમ છે, તે પહેલાં આ છે તેનું રિપેરિંગ કામ કરવામાં આવે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અને વધુમાં વધુ આ વિડીયો છે તે શેર કરો અને વધુમાં વધુ આ છે પીજીવીસીએલ અધિકારી પાસે પહોંચાડો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.